રસોઈ બનાવે, વાસણ માંજે, હંદરી પોતા ઠામ વાસણ બધું જ કરે. આ કરતા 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 બેનો એક વર્ષ થયું અને શેઠ દુકાને બેઠા હતા ને વિચાર આવ્યો કે શેઠાણી તો અઠવાડિયે પંદર દી થાય, મહિનો થાય તો મરી મસાલા મગાવતા કે આ ખાલી થઈ ગયું, ઓલી ખાલી થઈ ગયું, આ ખાલી થઈ ગયું. અને આ દીકરો ઘરમાં એક વર્ષથી રસોઈ કરે છે, કોઈ દિવસ કાંઈ મગાવ્યું નહીં. લાઈ જઈને જોવું છે કે રસોઈ કેમ કરે. અને શેઠ દુકાન બંધ કરીને ઘરે આવ્યા અને શેઠાણી કીધું કે હે શેઠાણી, ઓલો છોકરો ક્યાં છે? તો એ શેઠ રસોડામાં રસોઈ કરે છે. આવીને જોયું તો દીકરો રસોઈ તો કરતો હતો, પણ બેનો રસોડાના દરવાજા બંધ હતા. અને શેઠે ખખડાવ્યું, અંદરથી દીકરો બોલ્યો, કોણ? બહારથી કીધું, હું તારો શેઠ, બેટા દરવાજો ખોલ, મારે જોવું છે કે તું રસોઈ કેમ કરે છે. છોકરાએ કીધું, શેઠ રસોઈ થઈ જાય ને પછી દરવાજો ખોલીશ. કેમ? એ કે રસોઈ ટાઈમે દરવાજો ન ખુલે. શેઠ કે દરવાજો ખોલ, છોકરો કે ન ખોલવું. શેઠ કે દરવાજો ખોલ, છોકરો કે ન ખોલવું. એમાં બેનો શેઠને આવ્યો ક્રોધ, ક્રોધ આવ્યો અને દરવાજાને ધક્કો માર્યો અને દરવાજો તૂટી ગયો, ખુલ્યો અને અંદર જોયું ને તો બીજું કોઈ નહીં પણ મારો જશોદાનો જાયો દ્વારકાનો નાથ બેઠો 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 બાજરાના રોટલા કરતો. આ મારો કૃષ્ણ તત્વ છે કે દરેક ના મનોરથ પરિણ પૂરી કરે. જો હૃદયનો ભાવ હોય અને ખરા હૃદયના ભાવથી તો મારા કૃષ્ણને પુકારો ને તો મારો કૃષ્ણ દોડીને આવે અને દરેક મનોરથ પૂર્ણ કરે છે. બાપ એક પણ મનોરથ અધૂરા રાખતો નથી. આ સમયે ગોકુળની અંદર યમુનાના કિનારે ભગવાને બેનો રાસનું આયોજન કર્યું. રાસનું આયોજન કર્યું ને અને યમુનાના કિનારે ભગવાન ઊભા ઊભા બંસરીની અંદર સૂર પૂરતા હતા, બંસરી વગાડતા હતા. તો તમામ ગોપીઓ પોતપોતાના કામ કરતી હોય, કોઈ વાસણ માંજતી હોય, કોઈ શિરામણની તૈયારી કરતી હોય, કોઈ ઘરની સાફ સફાઈ ગોપીઓ કરતી હોય, કોઈ ગૌશાળાની અંદર ગાયોની સેવા કરતી હોય, કોઈ ગૌશાળાની સેવા કરતી હોય, પણ ભગવાનના બંસરીનો નાદ સંભળાય અને દરેક કામ અધૂરા છોડી અને યમુનાના કિનારે આવી જાય. યમુનાના કિનારે આવે ને અને ભગવાન બંસરી વગાડવાનું બંધ કરી દે. ગોપીએ કીધું કે હે કૃષ્ણ, પહેલા તું અમને બોલાવેશ અને અમે આવી છીએ તો બંસરી વગાડવાનું બંધ શું કામ કરી દેશ? ભગવાને કીધું કે હાલો તો આપણે રાસનું આયોજન કરીએ. અને બેનો યમુનાના કિનારે રાસનું આયોજન કર્યું. ત્રણ મંડળ બનાવવામાં આવ્યા. કેટલા મંડળ? ત્રણ મંડળ. એક મંડળની અંદર ફરતે ગોપીઓ અને વચમાં ભગવાન કૃષ્ણ પગની આટી વાળીને ઊભા છે. બંસરીની અંદર હોઠ અઢાર ઉપર કરી અને સુર રેલાવે અને જ્યાં ભગવાનનો બંસરીની અંદર સુર રેલાય ત્યાં તો આખું ગોકુળ મગ્ન બની જાય છે, આખું ગોકુળ સુગંધિત બની જાય છે.
બીજું મંડળ, ફરતે ગોપીઓ, વચમાં યુગલ સરકાર ઊભા છે, રાધા અને કૃષ્ણ. અને ત્રીજા મંડળની અંદર ફરતે રાધા અને કૃષ્ણ અને વચમાં યુગલ સરકાર ઊભા છે. બેનો રાસ રમતા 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 આજે રાધાજીને અભિમાન આવ્યું કે હા હા, હું આટલી બધી સુંદર, આટલી દેખાવડી, આટલી રૂપાળી છતાંય કૃષ્ણ મને છોડી અને બીજી ગોપીઓ ભેગો રાસ શું કામ રમે છે? અને જ્યારે એને અભિમાન આવ્યું ત્યારે રાધાજી રાસ છોડી નથી જતા રહ્યા છે. રાસ છોડીને જતા રહ્યા, પાછળ કૃષ્ણ પણ જતા રહ્યા છે. કૃષ્ણએ રાધાને પૂછ્યું કે હે રાધા, કેમ રાસ અધૂરો મૂકીને તમે ચાલતા થઈ ગયા? રાધાએ કીધું, કૃષ્ણ, હું આટલી દેખાવડીને રૂપાળી છું, મને મૂકી અને બીજી ગોપીઓ ભેગા રાસ રમતા હતા ને એ મને ન ગમ્યું, એટલે હું રાસ છોડીને આવતી રહી છું. રાધા અને કૃષ્ણ વૃંદાવનમાં હાલતા હાલતા જાય છે. થોડેક દૂર ગયા ને એટલે રાધાએ કૃષ્ણને કીધું, કૃષ્ણ, હું થાકી ગઈ છું, મારાથી ચલાતું નથી. કૃષ્ણ કીધું, તો શું કરશું? રાધાજી કીધું, કૃષ્ણ, મને તારા ખંભા ઉપર બેહાડી લે, મને તેડી લે. તે દિવસે કૃષ્ણને કીધું કે હું થાકી ગઈ, મને ખંભા ઉપર બેહાડી લે. એટલું કીધા વેત જ કૃષ્ણએ રાધાજીને તેડી અને ખંભા ઉપર બેહાડી દીધા. આનો મતલબ શું? કૃષ્ણને એને કીધું માનવું પડ્યું. એટલે અત્યારની જશોદાઓનું કીધું કૃષ્ણ માને એમાં કઈ વાંધો? કૃષ્ણ જેવા કૃષ્ણને માનવું પડતું હોય, કદાચ અમારે માનવું પડે એમાં શું વાંધો? એ થોડેક આગળ ગયા અને રાસ ઉભો રહી ગયો. ગોપીઓ ચર્ચા કરે છે કે આમાં કૃષ્ણ દેખાતો નથી, રાસ રમાડતા રમાડતા ક્યાં ગયો ગયો? તો બીજી ગોપી બોલી, કૃષ્ણ તો નથી દેખાતો, રાધા નથી દેખાતી, નક્કી એને નહીં ગમ્યું હોય. એટલે રાધા કૃષ્ણને લઈ રૂક્ષમણી પાલકમાં તૈયાર કરે. હાવ સામાન્ય નથી બાપ. આપે ઓમ જાન આવે, ઢોલના ધબકારે, શરણાઈના સુરે ભગવાનની જબરદસ્ત જાન આવે છે. મારા બાપલિયા ઊભા થઈ જાઓ.
અત્યારે શરબત લેવા ના પડી, હમણાં લઈ.
ઢોલી જઈ ગયા ઢોલી. બોલો બોલો, કઈ ગયા ઢોલી?
કાંઈ મારે લાઇટિંગ
ગીત તો ગાઓ કોક, જાનમાં આવ્યા છો. કયું ગવાય એલા?
તો મારે ગુડી પડવો બીજના તેડવા
આવો જો, પડવે તો મારે ગુડી પડવો બીજના તેડવા આવો જો.
બીજ તો મારે ભાઈ બીજ ત્રીજના તેડવા
આવો જો. બીજ તો મારે ભાઈ બીજ ત્રીજના તેડવા આવો જો.
આજ તો મારે
મારા તેડવા આવો જો. ચોથ તો મારે બોર ચોથ પાંચમના તેડવા આવો જો. આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો. આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો.
મારા નંબર તો તમારે તો મારે ઋષિ પાંચમ છઠના
તેડવા આવો જો. પાંચમ તો મારે ઋષિ પાંચમ છઠના તેડવા આવો જો.
છઠ
તો મારે રાંધણ છઠ સાતમના તેડવા આવો જો. છઠ તો મારે રાંધણ છઠ સાતમના તેડવા આવો જો.
સાતમ તો મારે શીતળા સાતમ આઠમના
તેડવા આવો જો. સાતમ તો મારે શીતળા સાતમ આઠમના તેડવા આવો જો.
આઠમ તો મારે ગોકુળ આઠમ નોમના તેડવા આઠ
આવો જો. મારે ગોકુળ આઠમ નોમના તેડવા આવો જો. આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો. આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો.
આઠમ તો મારે ગોકુળ આઠમ નોમના
તેડવા આવો જો. આઠમ તો મારે ગોકુળ આઠમ નોમના તેડવા આવો જો.
નોમ તો મારે રામ નોમ દસમના
તેડવા આવો જો. નોમ તો મારે રામ નોમ દસમના તેડવા આવો જો.
દસમ તો મારે દશેરા અગિયારસ તેડવા આવો જો.
દસમ તો મારે દશેરા અગિયારસ તેડવા આવો જો.
આજ મારા
કાનજી રાધાને તેડવા આવ્યા જો. આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો.
અગિયારસ મારે એકાદશી બારસ ના તેડવા આવો જો.
અગિયારસ મારે એકાદશી બારસ ના તેડવા આવો જો.
બારસ તો મારે વાઘ બારસ તેરસ ના તેડવા આવો જો.
વાઘ તો મારે વાઘ બારસ તેરસ ના તેડવા આવો જો.
તેરસ તો મારે ધનતેરસ ચૌદસ ના તેડવા આવો જો.
તેરસ તો મારે ધનતેરસ ચૌદસ તેડવા આવો જો. આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા જો.
રાધાજી તો બહુ લલચાવે આજ નહીં પણ કાલ જો.
રાધાજી તો બહુ લલચાવે આજ નહીં પણ કાલ જો.
આજ મારા કાનજી આવ્યા જો.
મારો મારો થઈ ગયો, સામેનો.
આજ મારા કાનજી રાધાને ઓકે. ચૌદસ તો મારે કાળી ચૌદસ અમાસ તેડવા ચાંદો ઉગ્યો ચોકમાં તમે રાસે રમવા આવો જો.
ચાંદો ઉગ્યો ચોકમાં તમે રાસે રમવા આવો
જો આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા છો.
આજ મારા કાનજી રાધાને તેડવા આવ્યા છો.
પૂનમ તો મારે શરદ પૂનમ ચાંદો ઉગ્યો ચોકમાં.
પૂનમ તો મારે શરદ પૂનમ ચાંદો ઉગ્યો ચોકમાં.
એક એક કાન અને એક એક ગોપી.
એક એક કાન અને એક એક ગોપી.
આજ મારા કાનજી રાસે તો રમાડ્યા જો.
આજ મારા કાનજી રાસે તો રમાડ્યા જો.
રાધાજીને લઈને કાનો ગોકુળિયામાં આવ્યા જો.
રાધાજીને લઈને કાના ગોકુળિયામાં આવ્યા જો.
માતા જશોદા બહુ હરખાણા મોતીડે વધાવ્યા જો.
માતા જશોદા બહુ હરખાણા મોતીડે વધાવ્યા જો.
આજ મારા કાનજી રાધાને તેડી આવ્યા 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 જો. કાલ જો રાધાજી તો બહુ લલચાવે આજ નહીં પણ કાલ જો.
આજ મારા કાનજી રાધાને તેડી આવ્યા જો.
આજ મારા કાનજી રાધાને તેડી આવ્યા જો.
આજ મારા કાનજી.